સૌરાષ્ટ્રે પંચરત્નાની નદી નારી તુરંગ ચતુર્થે સોમનાથશ્ચ પંચમ હરિદર્શનમ. ત્રીજા ક્રમ પર જે હતું તુરંગ એટલે કે ઘોડો, અને સૌરાષ્ટ્રની અસલ નસલ એટલે કે કાઠિયાવાડી ઘોડી. ધીરે ધીરે આ ઘોડીઓની સંખ્યા ઘટતી ગઈ છે, કાં તો પછી સંકર પ્રજાતિઓને આવવાના લીધે તેની શુદ્ધતા ધીરે ધીરે ઘટતી ગઈ છે. છતાંય આજે પણ સૌરાષ્ટ્રમાં અનેક એવી જગ્યાઓ છે જ્યાં કાઠિયાવાડી ઘોડીઓના સંવર્ધન માટે પ્રયત્નો ચાલી રહ્યા છે.
આ બ્રીડ છે એ અરેબિયન બ્રીડ કરતાં પણ જૂની બ્રીડ છે. અરેબિયન સાથે આ બ્રીડને કોઈ સંબંધ નથી. આ બ્રીડ અરેબિયનમાંથી ઉત્પન્ન થયેલ હોવાના કોઈ ઐતિહાસિક પુરાવા પણ મળતા નથી, અથવા તો ડીએનએમાં પણ આ બ્રીડ એક્સપેરિમેન્ટોમાં પણ આ સાબિત થતું નથી કે આ બ્રીડ છે એ એની સાથે અરેબિયનને સંબંધ છે. આ બ્રીડ છે એ ઘણી જૂની ઐતિહાસિક બ્રીડ છે. આ બ્રીડ એક આપણી નેશનલ વેલ્થ છે. એ માટે એને કારણે આ બ્રીડને જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે.
કાઠિયાવાડી ઘોડાના સંવર્ધન માટે રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના હિંગોળગઢ ગામે અશ્વ સંવર્ધન ફાર્મ 10 એકર જમીન પર તૈયાર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારના પશુપાલન વિભાગ આ સંવર્ધન ફાર્મ ચલાવી રહ્યું છે. ત્યારે જાણીએ કે શું લાક્ષણિકતાઓ છે કાઠિયાવાડી અશ્વોની.
મોઢું છે એ ટૂંકું છે, કપાળ મોટું, કાન નાના, ડાકના ફોયણા મોટા, ડોક અર્ધગોળાકાર અને એના ડાબ છે એ ઊંડા અને એની અંદર જે ડેડકો છે એ પણ ખૂબ જ અહીંયા ઊંડો હોય એ બહુ જરૂરી છે. એનો કલર સફેદ, લાલ, દંડ અને અહીંયા ઘણી વખત અહીંયા માકડો કલર પણ એને ઘણી વખત આવી જાય છે. 13.5થી લઈ અને 14.5 સુધીની ઊંચાઈ એ યોગ્ય ગણવામાં આવે છે. ઘણી વખત સારા મેનેજમેન્ટમાં 15 સુધીની ઊંચાઈ મેળવવામાં આવે છે.
આ ઉપરાંત સુરેન્દ્રનગરના ભીમોર પાસે પણ કાઠિયાવાડી અશ્વોની ઘરે ઘરે અલગ જ રીતે જાળવણી કરવામાં આવે છે.
કંકુ વરુણી ભમકા હરવો હાલે માળ, તાતા તોરિંગની રાવતી પડ જોવો પાંચાલ. આ પાછળ જોઈ શકો છો તે ભીમોરાનો જે અમારા પૂર્વજ નાજા ખાચરનો જે કિલ્લો છે, એ કિલ્લો જે અવસ્થામાં છે એની પાછળનું જે રહસ્ય અને વાર્તા જે સૌરાષ્ટ્રની રચધારમાં ઝવેરચંદ મેઘાણી રચિત જે છે, એમાંય તે આ જે ભીમોરાની લડાઈ એક વાર્તા સૌરાષ્ટ્રની રચધારમાં જે લખેલી છે, એમાંય તે એ લડાઈની પાછળ તે અશ્વપ્રેમ જ છે. અશ્વ ઘોડા માટે થઈને આખું આ યુદ્ધ ખેલાણેલો છે. અને અહીંયા અમે ગૌરવ એ પણ લઈએ છીએ કે એક લોકવાત મુજબ અહીંથી મહારાણા પ્રતાપે જે યુદ્ધમાં જે ચેતક નામનો જે અશ્વની માથે આરોહણ થઈને જે આખો મોગલ સલ્તનતની સામે સામનો કર્યો, એ અશ્વ પણ કહેવાતી વાત મુજબ અહીંયા ભીમોરાનો હતો.
કાઠી દરબારો એટલા બધા અમે ઘોડીઓના શોખીન હોય, ઘરે ઘરે પણ એક ઘોડી તો જોવા મળે જ, અને એની પણ સારવાર અમે એવી કરવી. વિશેષ અમારો જે સમાજ છે, અમને જે ઘોડા ઉપર જે લગાવ, જે ભાવ, જે પ્રેમ અને અમે જે ઘોડાને હાંસવી એક આખી અમારી અનોખી રીત હોય છે. આ પંચાળ મહાભારતના યુદ્ધ વખતે પણ ભીષ્મ પિતાએ કીધેલું કે આજ મારા રથમાં પંચાળના ઘોડા જોડજો. એ અમારો આ પંચાળ કાઠિયાવાડ પ્રદેશ છે.
પોરબંદરથી જિગ્નેશ વ્યાસ તથા સુરેન્દ્રનગરથી બ્રિજેશ ત્રિવેદીનો રિપોર્ટ.